રોજગારી મળી રહે તે માટે સરકાર દ્વારા જોબ ફેર જેવા આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે પ્રાપ્ત માહિતીને જોતા જામનગરમાં રોજગાર કચેરી ખાતે જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં જુદા જુદા ક્ષેત્રની 18 જેટલી કંપનીઓ દ્વારા અરજદારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા. બ્રાસપાર્ટ, સર્વિસ સેક્ટર સહિતની કંપનીઓએ જોબ સીકરોના ઇન્ટરવ્યૂ લઈને ઉમેદવારોને પસંદ કર્યા. તો ફેરમાં અંદાજિત 200થી ઉપરના વાંચુકોએ ભાગ લીધેલો પણ જોવા મળ્યો.
આજ રોજ તારીખ 15 જૂન 2024ના રોજ જિલ્લા રોજગાર કચેરી જામનગર દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 18 નોકરીદાતાઓએ વિવિધ વિવિધ ક્ષેત્રના 18 નોકરીદાતાઓએ ભાગ લીધેલ હતો અને 200થી 230 જેટલા છોકરાઓ હાજર રહેલ હતા અને જેમાં 200થી 220 જેટલા છોકરાઓનું પ્રાઇમરી સિલેક્શન થઈ ગયેલ.
ભાવનગર શહેરમાં બે સગા ભાઈઓ પર ફાયરિંગ કરી એકની હત્યા અને એકને ગંભીર